માહિતી પ્રમાણે પોલીસ મથકમાં તારીખ રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો જેમાં મૈધરપુરા વિસ્તારમાં રહેતી તેર વર્ષીય સગીરાનું અપહરણ થયું હતું આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ હાથ ધરી હતી સાથે રાખીને પોતાની ધરપકડ ટાળવા ભારતના અલગ અલગ રાજ્યોમાં છુપાઈને ફરતો હતો આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે હાલમાં હૈદરાબાદ તેલંગણા રાજ્યમાં છુપાયેલો છે જેથી પોલીસની ટીમો હૈદરાબાદ પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો

ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરત આક્ષણ લીધેલા હતા ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેને ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોમ્મદ નૂરબાબુ બદરૂન સૈયદ જે ગામ મીરપુર રોતા તહેસીલ પૂર્ણિયા બિહારનો એ મૂળ રહેવાસી હતો પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ સુરત ખાતે રહીને ઝરી કામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠે ભગાડી ગયેલો જે ગુનો પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે અને ત્યારબાદ વીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે ભગાઈ ગયેલી કોઈ દુષ્કર્મ એવું કઈ કર્યું છે આ કલમ ઉમેરી છે ને એની અને અન્ય બી એનએસની કલમ ચોસઠ ચોસઠ એમ સિત્યાસી અને પોક્સોની કલમ ચાર સાત ચાર ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે